નમસ્કાર દર્શકો, ફરીથી આપનું સ્વાગત છે SA News ગુજરાતમાં. દર્શકો, આજે આપણે પહોંચ્યા છે સતલોક આશ્રમ સોજત રાજસ્થાનની અંદર. અહીં એક માનવ મહોત્સવ મનાવવામાં આવી રહ્યો છે, જેમાં સંત રામપાલજી મહારાજજીના સાનિધ્યમાં વિશાળ રક્તદાન અને દેહદાનનું આયોજન કરવામાં આવ્યું છે. આપ મારી પાછળ બોર્ડ જોઈ શકો છો, રક્તદાન શિબિર અને દેહદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. રક્તદાન એ માત્ર સામાજિક જવાબદારી નથી. આપણું આપેલું રક્ત તે કોઈ પણ વ્યક્તિ માટે સફળ થઈ શકે છે. કોઈ માતાને પોતાના સંતાન પાસે પાછું લાવી શકે છે, કોઈ યુવાનને જીવન જીવવાની તક પણ આપી શકે છે. તો બન્યા રહો આ વિડીયોમાં, જાણીશું કે આ રક્તદાન શિબિરની અંદર શું શું આયોજન કરવામાં આવ્યું છે. દર્શકો, હવે અમે કેમ્પની અંદર હાજર છીએ. આપ અહીં મારી બાજુમાં જોઈ શકો છો કે મોટા પ્રમાણે જે રક્તદાતાઓ છે એ આવી પહોંચ્યા છે. જે બ્લડ ડોનેશન કરવા માંગી રહ્યા છે એ આવ્યા છે. આપ અહીં ટેબલ જોઈ શકો છો, એમને ટેબલ ઉપર એક ટોકન આપવામાં આવી રહ્યું છે. દર્શકો, હવે અમે રજિસ્ટ્રેશન ટેબલ ઉપર આવી ગયા છે. આપ અહીં મારી બાજુમાં જોઈ શકો છો, ડૉક્ટર છે, એ ડૉક્ટર રજિસ્ટ્રેશન કરી રહ્યા છે. સાથે સાથે અહીં વેટ સ્કેલ રાખવામાં આવ્યું છે, જેનામાં જે પણ રક્તદાતા છે એમની મૂળભૂત જે જરૂરિયાત છે એ પૂરી થાય ત્યારે રક્તદાન કરી શકે છે. સાથે સાથે અહીં આગળ તમે જોઈ શકો છો, બ્લડ બેગ્સ આપવામાં આવે છે. જે રક્તદાતા પાસ થાય છે ટેસ્ટની અંદર, એમને બ્લડ બેગ્સ આપવામાં આવી રહી છે. આપ અહીં બ્લડ બેગ્સ જોઈ શકો છો. એનામાં સ્ટરીલાઇઝેશનનું આપ તમે જોઈ શકો છો કે એ ખૂબ જ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. સાથે સાથે આપ આગળ અહીં જોઈ શકો છો કે એમનું પ્રોપર રજિસ્ટ્રેશન થઈ રહ્યું છે, બુકની અંદર મેન્શન થાય છે. આપ આગળ અહીંયા વધીશું. હવે આગળ જોઈશું કે શું થાય છે. આગળ અહીં સર્ટિફિકેટ્સ બની રહ્યા છે. જે પણ રક્તદાતા અહીં રક્તદાન કરી રહ્યા છે તેમના માટે સર્ટિફિકેટ્સ બની રહ્યા છે. સાથે સાથે આપ અહીં જોઈ શકો છો, અહીં એક નાની લેબ જેવું બનાવ્યું છે, જ્યાં તે જે પણ બ્લડ કલેક્ટ કરે છે તેનું સેમ્પલિંગ થાય છે, ટેસ્ટિંગ થઈ રહ્યું છે. આપ અહીં જોઈ શકો છો કે સ્વચ્છતાનું કેટલું ધ્યાન રાખવામાં આવ્યું છે. જે ડૉક્ટર્સ છે એમને પણ સારી રીતે ગ્લવ્સ પહેર્યા છે અને બ્લડ્સનું ટેસ્ટિંગ ચાલી રહ્યું છે. અહીં આગળ જોઈ શકો છો, બેડ્સની વ્યવસ્થા કરવામાં આવી છે. બ્લડ ડોનેશન માટે જે પણ લોકો અહીં પૂરેપૂરી વ્યવસ્થા કરવામાં આવી છે. આપ અહીં બાજુમાં જોઈ શકો છો કે મેલ અટેન્ડન્ટ બી એમની સાથે હાજર છે, જે એમના બ્લડ ડોનેશનની અંદર હેલ્પ કરી રહ્યા છે. સાથે સાથે અહીં આગળ જોઈ શકો છો કે માત્ર પુરુષો જ નહીં પણ સ્ત્રીઓ પણ અહીં બ્લડ ડોનેશન કરી રહી છે. આપ અહીં એક નોટિસ કરી શકો છો વસ્તુ કે એક એક જગ્યાએ એક એક મેલ અટેન્ડન્ટ રાખવામાં આવ્યા છે. અહીં સ્વચ્છતાનું બી સારું ધ્યાન રાખવામાં આવ્યું છે. દર્શકો, હવે અમારી સાથે જોડાઈ ગયા છે બ્લડ ડોનેશન જે કરી રહ્યા છે તે. આપ અહીં મારી બાજુમાં જોઈ શકો છો, તે હજુ પણ બ્લડ ડોનેટ કરી રહ્યા છે. આપણે એમની સાથે થોડી ચર્ચા કરીશું.
નમસ્તે સર.
सत साहिब बहन जी।
सर, हम आपसे अब ये जानना चाहेंगे कि आपने रक्तदान करने का ये निर्णय क्यों लिया?
बहन जी, बंदी छोड़ सतगुरु रामपाल जी महाराज के ज्ञान के आदेश के अनुसार और उनके ज्ञान के हिसाब से हमारे रक्तदान करने से अगर किसी भाई की अगर जान बच जाए तो इससे पुण्य की कोई बड़ी बात नहीं होती है।
सर, अब हम आपसे ये भी जानना चाहेंगे कि आपने कितनी बार ब्लड डोनेट किया है?
बहन जी, मैंने ब्लड डोनेट तो पहली बार कर रहा हूँ, पर मुझे बहुत अच्छा फील हो रहा है और मैं चाहता हूँ कि जब जब मैं बंदी छोड़ रामपाल जी महाराज के जब आश्रम पे जब जब प्रोग्राम होता है, जब जब मैं आऊँ तो प्रत्येक बार मैंने ऐसी परमात्मा से प्रार्थना करता हूँ कि मुझे प्रत्येक बार ब्लड रक्तदान करने का सौभाग्य प्राप्त मिलता रहे।
ધન્યવાદ સર.
सत साहिब बहन जी।
દર્શકો, આપણે અહીં જાણ્યું કે કેવી રીતે સંત રામપાલજી મહારાજજીના શિષ્ય રક્તદાન કરીને આનંદ અનુભવી રહ્યા છે. સાથે સાથે આપણે એ પણ જાણ્યું કે કેવી રીતે સંત રામપાલજી મહારાજજીના શિષ્યો બ્લડ ડોનેટ કરે છે. આપ અહીં બાજુમાં જોઈ શકો છો, અહીંયા હજુ પણ બ્લડ ડોનેશન કેમ્પ ચાલી રહ્યું છે. મોટા પ્રમાણમાં બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવી રહ્યો છે. દર્શકો, આપ અહીં રક્તદાન શિબિરની અંદર જોઈ શકો છો કેવી રીતે બ્લડ ડોનેટ થઈ રહ્યું છે. આપ અહીં જોઈ શકો છો, જે બ્લડ ડોનેશન થઈ રહ્યું છે એમાં નીચે વેટ સ્કેલ રાખવામાં આવ્યું છે, તેની ઉપર બ્લડ બેગ રાખવામાં આવી છે, જેનાથી ખબર પડે કે કેટલું બ્લડ વિડ્રો થયું છે. અહીં સંત રામપાલજી મહારાજજીના એક ઓર શિષ્ય છે આપણી સાથે, તો એમની જોડે આપણે વાતચીત કરીશું. નમસ્કાર સર.
जी सत साहेब।
सर, आपका नाम क्या है?
मेरा नाम बनवारी दास
आप कहाँ से बिलोंग करते हैं?
है। मैं अहमदाबाद गुजरात से।
सर, आपने यहाँ पे ब्लड डोनेशन पहले किया हुआ है?
जी, परमात्मा की दया से पहले 5 बार ब्लड डोनेशन किया है।
सर, अब आपने 5 बार यहाँ पे ब्लड डोनेशन किया है, तो आपको कोई ऐसी हेल्थ इशू का डर नहीं है कि इतनी बार आपने ब्लड विड्रॉ करवा लिया है?
जी, कोई डर नहीं है, क्योंकि हमारे संत रामपाल जी महाराज जी हमें यही शिक्षा देते हैं कि बेटा परमार्थ करना चाहिए। ये संत रामपाल जी महाराज जी के पावन सानिध्य में रक्तदान शिविर लगाया जाता है, जिसे हम सब बढ़ चढ़ कर भाग लेते हैं। हमें कोई डर नहीं है किसी चीज़ का, क्योंकि हम अगर हमारा खून किसी के काम आए, किसी की जान बचाए, इससे बड़ा कोई परमार्थ नहीं है। इसलिए हमें किसी चीज़ का कोई डर नहीं है। हम बढ़ चढ़ कर खुशी खुशी रक्तदान देते हैं।
ધન્યવાદ સર.
सत साहिब।
તો દર્શકો, કેવી રીતે આ સંત રામપાલજી મહારાજજીના શિષ્યએ કેવી રીતે આનંદપૂર્વક પાંચમી વાર પણ એમને બ્લડ ડોનેટ કર્યું છે, આ જોઈને બહુ અચંબો થઈ રહ્યું છે કે સંત રામપાલજી મહારાજજીનું જ્ઞાન સાંભળીને જ એમના શિષ્યો આટલી આટલી વખત બ્લડ ડોનેશન કરી રહ્યા છે. દર્શકો, આપ અહીં એક વસ્તુ નોટિસ કરી શકો છો કે જે પણ રક્તદાતાઓ છે એમના માટે અહીં ફ્રૂટીની વ્યવસ્થા કરવામાં આવી છે. કેમેરામેનને ગુજારિશ કરી નજીકથી બતાવે, એમને ફ્રૂટીની વ્યવસ્થા કરવામાં આવી છે.
આપ જોઈ શકો છો કેવી રીતે અહીંયા સ્ટરિલિટીનું ધ્યાન રાખવામાં આવ્યું છે, કેવી રીતે સ્ટરીલાઇઝ વસ્તુઓનો યુઝ કરવામાં આવ્યો છે. કોઈ પણ નીડલ ડબલ યુઝ થતી નથી, એક રક્તદાતા માટે એક જ નીડલ યુઝ થઈ શકે છે. આપ અહીં જોઈ શકો છો, બીજા રક્તદાતાઓ પણ એમનું રક્તદાન કરી રહ્યા છે. દર્શકો, હવે આપણી સાથે ડૉક્ટરની જે ટીમ આવી હતી એમાંથી એક સ્ટાફ જોડાઈ ગયા છે. હવે આપણે એમની સાથે પણ વાતચીત કરીશું. નમસ્તે મેડમ.
जी नमस्कार।
आपसे हम ये जानना चाहेंगे कि ये जो ब्लड डोनेशन हो रहा है उसके पहले प्रिकॉशंस क्या है?
पहले प्रिकॉशन ये, कोई भी बीपी पेशेंट, शुगर पेशेंट, कोई भी किसी भी बीमारी का कोई पेशेंट नहीं होना चाहिए। वो बिल्कुल स्वस्थ हो, ताकि उनको भी ब्लड डोनेट करते समय उनको भी कोई दिक्कत ना आए। और 50 के अब अंडर अंडर ही ब्लड डोनेट कर सकते हैं और वो अच्छे से खाना खा के आए।
आप यहाँ पे कोई ब्लड टेस्ट कर रहे हो? हमने देखा कि कुछ ब्लड टेस्ट हो रहे हैं, तो वो किस लिए हो रहे हैं?
कुछ ब्लड टेस्ट किया जा रहा है कि जैसे हमें ऐसा पता चल रहा है कि कोई वीक पेशेंट है तो उसका हम एक बार हीमोग्लोबिन चेक कर लेते हैं, कहीं उनका कम ना हो। कम होता है तो उनको दिक्कत आ जाती है। अगर नॉर्मल है तो फिर हम ब्लड डोनेट के लिए उनको एग्री कर लेते हैं।
अब मैम आपसे ये जानना चाहूँगी कि यहाँ पे जो ब्लड डोनेशन हो रहा है तो आप की कैपेसिटी क्या है ब्लड डोनेशन की?
जैसे महिलाओं में 12 से 13 से 15 के बीच में मिनिमम रहता है। अगर 13 है तो वो ब्लड डोनेट कर सकते हैं। और जैसे जेंट्स है, जेंट्स में है ना 12, 13 से 16, 17, 18 दे सकते हैं आराम से, ताकि उनको कोई दिक्कत ना हो।
और अभी तक आंकड़ा कितना पहुंचा है ये ब्लड डोनेशन?
अभी तक तो 100+ पहुंचा है।
તો દર્શકો, આપણે જાણ્યું કેવી રીતે જે ડૉક્ટરની ટીમ હતી એમાંથી સ્ટાફ મેમ્બરે આપણને જણાવ્યું કે આંકડો બહુ લાંબો આવ્યો છે, 100+ જતો રહ્યો છે હાલ આંકડો બ્લડ ડોનેશન કેમ્પનો. સાથે સાથે એમને આપણાને પ્રિકોશન બી જણાવી કેવી રીતે બ્લડ ડોનેશન કેમ્પની અંદર આવો ત્યારે શું સાવચેતી રાખવી છે. એમને આપણે સારી રીતે જણાવ્યું કે કેવી રીતે તેમનું એજ જણાવી, કેટલું બ્લડ હોવું જોઈએ તે પણ આપણને સારી રીતે જણાવ્યું અને સાથે સાથે એ પણ જણાવ્યું કે ફિમેલની અંદર અને મેલની અંદર કેટલું બ્લડ પર્સન્ટેજ હોવું જોઈએ તે પણ એમને સારી રીતે ડિસ્ક્રાઇબ કર્યું. દર્શકો, હવે અમારી સાથે જોડાયા છે અહીંના ડૉક્ટર, જે રક્તદાન શિબિરના મેઇન હેડ છે. હવે આપણે એમની સાથે પણ થોડી વાતચીત કરીશું. નમસ્કાર સર.
नमस्कार नमस्कार।
सर, आपका क्या नाम है?
मेरा नाम डॉक्टर चित्रांश है।
सर, आप कब से डॉक्टरी प्रैक्टिस कर रहे हैं और आप यहाँ पे क्यों आए?
मैं 2015 बैच से डॉक्टर हूँ। मैं यहाँ पे ब्लड डोनेशन कैंप आयोजित हुआ है, इस संदर्भ में यहाँ पे पधारना हुआ मेरा।
आप कौन सी हॉस्पिटल में प्रैक्टिस कर रहे हैं सर?
मैं अभी जिला अस्पताल पाली से, बांगड़ अस्पताल से हूँ।
सर, हम और भी जानना चाहेंगे कि यहाँ पे आपकी सुविधा के लिए क्या क्या किया गया है?
हमारे यहाँ पे सुविधा के लिए सारी व्यवस्था है, बैठने की, खाने की, पीने की सारी संपूर्ण व्यवस्था है। एकदम ऊपर उत्तम व्यवस्था है और जो भी लोग यहाँ पर अपना खून रक्तदान करने के लिए आ रहे हैं, उनके लिए भी बढ़िया व्यवस्था कर रखी है। सब कुछ सुसंयोजित व्यवस्था है।
आपके लिए यहाँ खाने पीने की और सारी व्यवस्था की गई?
जी बिल्कुल।
आप यहाँ आश्रम के बारे में और क्या चीज़ कहना चाहेंगे?
आश्रम के बारे में मैं यही कहना चाहूँगा, जो लोग भी यहाँ पे रक्तदान के लिए पधारे उनका बहुत बहुत हृदय से आभार व्यक्त करता हूँ मैं। और इस पंक्ति में यूं ही आगे बढ़ते रहिए, रक्तदान करते रहिए, ताकि हम लोगों की जान बचाने में सक्षम हो सके।
તો દર્શકો, જોયું, અહીંના જે ડૉક્ટર હતા તેમને એમની ખુશી વ્યક્ત કરી છે કેવી રીતે અહીં સંત રામપાલજી મહારાજજીના આશ્રમની અંદર તેમને બધી જ સુવિધા આપવામાં આવી રહી છે. આપણે જાણ્યું કે કેવી રીતે એ 2015થી એમની ડૉક્ટરીમાં પ્રેક્ટિસ કરી રહ્યા છે. એમને બતાવ્યું કે કેવી રીતે અહીંયા પાલીની ગવર્મેન્ટ હોસ્પિટલમાં એરા હાલ પણ વર્કિંગ કરી રહ્યા છે અને હાલ આજે એરા રક્તદાન શિબિર યોજાયું છે તેના અંતર્ગત અહીં આવ્યા છે. દર્શકો, આપણે જેમ વિડીયોમાં જોયું કે કેવી રીતે જે ડૉક્ટર્સની ટીમ છે એ વર્ક કરી રહી છે. આપ મારી પાછળ બોર્ડ જોઈ શકો છો, રક્તદાન શિબિરનું બોર્ડ લાગેલું છે. આજની તારીખ પણ નાખી છે, 16 ફેબ્રુઆરી 2026. હવે આગળ જોઈશું કે આગળ શું વ્યવસ્થા કરવામાં આવી. દર્શકો, અહીં જે બ્લડ ડોનેટ કરવા આવી રહ્યા છે એમની માટે બ્લડ ડોનેશન પછી પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આપ અહીં ટેબલ જોઈ શકો છો, જે પણ બ્લડ ડોનેશન કરી રહ્યા છે એની પછી એમના માટે ફ્રૂટ્સની વ્યવસ્થા કરવામાં આવી છે, પાણીની વ્યવસ્થા છે, ચાની વ્યવસ્થા કરવામાં આવી છે, જેનાથી એમને કોઈ પાછળ ઇશ્યુ ના થાય એનું ખૂબ જ સારી રીતે ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. દર્શકો, હવે અમારી સાથે એક ગુજરાતના ભાઈ જોડાઈ ગયા છે. હવે એમની સાથે પણ આપણે થોડી વાતચીત કરીશું. નમસ્કાર સર.
નમસ્તે.
સર, હું તમારાથી હવે જાણવા માંગીશ કે તમને આ રક્તદાનની પ્રેરણા કેવી રીતે મળી અને આટલા દૂર તમે આવ્યા છો રક્તદાન કરવા, તો એનું શું કારણ છે?
બેન, તમે બહુ સરસ પ્રશ્ન પૂછ્યો છે કે આ પ્રેરણા ક્યાંથી મળી, જેના જવાબમાં હું એટલું કહીશ કે અહીંયા આવ્યા ત્યારે અમારો કોઈ એવો પહેલેથી પ્લાનિંગ હતી નહીં કે અહીંયા આવીને બ્લડ ડોનેટ કરીએ કે એવું, પણ જે અમારા ગુરુજી છે સંત રામપાલજી મહારાજજી, તેમના દ્વારા પૂરા ભારતમાં આવા અનેક આશ્રમ ચાલી રહ્યા છે, સતલોક આશ્રમ, જેમાં આવવાથી અહીંયાનું વાતાવરણ જ એવું છે કે તમને સેવા અને દાન કરવાની ઈચ્છા થાય છે. તે જ રીતે આજે રક્તદાન શિબિરનું અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. તેના અંતર્ગત અનેક હજુ પણ દાન થઈ રહ્યા છે, દેહદાન જેને કહેવાય.
કે જેમાં રક્તદાનમાં તો એવું છે કે આજે આપણે એમ જગતમાં જોઈએ છે ત્યારે જ્યારે આપણને જરૂર હોય ત્યારે મેડિકલ લાઇનમાં પણ આપણને બ્લડ મળી નથી રહેતું, લાખો રૂપિયા આપવા છતાં પણ બ્લડ નથી મળતું. અને એની જગ્યાએ આજે અમારા ગુરુજી સંત રામપાલજી મહારાજજીના સાનિધ્યમાં અહીંયા જે એમના શિષ્ય છે તે લોકો સામે ચાલીને બ્લડ ડોનેટ કરી રહ્યા છે. તે જોઈને આજે અમને પણ ઈચ્છા થઈ કે અહીંયા બ્લડ ડોનેટ કરવું જોઈએ અમારા ગુરુજીના આશ્રમમાં. એ રીતે બ્લડ ડોનેટ કર્યું છે આજે અમે. અને એના સિવાય અમારા ગુરુજી દેહદાન માટે પણ પ્રેરિત કરે છે, જેનાથી જે મેડિકલ લાઇનમાં જે સ્ટુડન્ટ અભ્યાસ કરતા હોય છે તે લોકોને અભ્યાસ માટે જે હ્યુમન બોડી છે તે મળી રહે છે અને અહીંયા નિઃશુલ્ક દાન થઈ રહ્યું છે. ને સંત રામપાલજી મહારાજજી આજે સમાજ કલ્યાણનું કાર્ય સારી રીતે કરી રહ્યા છે.
તો દર્શકો, જાણ્યું આપણે અહીં કે કેવા ગુજરાતી ભાઈ હતા, તેમને સરસ રીતે આપણને જણાવ્યું કે કેવી રીતે રક્તદાન એ એમની માટે પ્રેરણા બની છે. સંત રામપાલજી મહારાજજીના જ્ઞાનથી એમને આ પ્રેરણા થઈ છે કે મારે અહીંયા રક્તદાન કરવું જોઈએ.